હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમિતાભ બચ્ચનની પૌત્રી નવ્યા નવેલી નંદા ભલે ફિલ્મી દુનિયાથી દૂર હોય, પરંતુ સામાન્ય રીતે કોઈને કોઈ કારણ હંમેશા ચર્ચામાં રહેતી હોય છે. જો કે આ સ્ટાર ફિટ ફરી એકવાર ચર્ચામાં આવી છે. તો જે હા મિત્રો, આ નાવ્યા એની સ્ટડીને લઈને હાલમાં ચર્ચામાં જ છે. આમ વાત કરવામાં આવે તો મોટાભાગના સ્ટાર ફિટ ફિલ્મી દુનિયામાં પગ મૂકવા માટે તૈયાર હોય છે, ત્યાં નાવ્યા નંદાએ કંઈક એવું કરી બતાવ્યું જે વાતને લઈને ફેન્સ અભિનંદન પાઠવી રહ્યા છે. અમિતાભ બચ્ચનની પૌત્રી નાવ્યા નંદાએ ભારતની ટોપ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લઈ રહી છે, જ્યાં મેનેજમેન્ટનો અભ્યાસ કરશે. તો જ્યાં હા મિત્રો, નાવ્યા નવેલી નંદાએ સોશિયલ મીડિયામાં એ વાતનો ખુલાસો કર્યો છે કે જ્યાં એને આઈઆઈએમ એન્ટ્રન્સ એક્ઝામ ક્લિયર કરી લીધી અને હવે એ દેશની ટોપ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લઈ રહી છે. આ ઇન્સ્ટિટ્યૂટમાંથી નાવ્યા બિઝનેસમાં બનવા માટે તૈયાર છે. તો જે હા મિત્રો, આ આઈઆઈએમ ક્લિયર કર્યા પછી નાવ્યા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદમાં એડમિશન લઈ રહી છે. આ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લઈને નાવ્યાનું સપનું સાકાર થઈ ગયું છે. જો કે નાવ્યાની આ સફળતા માટે લોકો ખૂબ વખાણ કરી રહ્યા છે. આ સાથે નાવ્યાને અભિનંદન પણ પાઠવી રહ્યા છે. તો જ્યાં હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.